શ્રી બળવંતરાય પારેખ વિજ્ઞાન નગરી ખાતે ચાલતી સાયન્સ વીકની ઉજવણી અંતર્ગત આજથી 3 દિવસ માટે Isro અમદાવાદના અંતરિક્ષ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો ઉદ્ઘાટન સમારોહ મેયરશ્રી તથા ઇસરોના વૈજ્ઞાનિકો, સંસ્થાના ટ્રસ્ટીઓ અને આમંત્રિતોની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. દીપ પ્રાગટ્ય બાદ આમંત્રિતોનું સ્વાગત કરાયું હતું. ઇસરોની કામગીરી વિશે વૈજ્ઞાનિક શ્રી પરેશભાઈ સરવૈયાએ માહિતી આપી હતી. ચાર વિભાગમાં પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના મોટાભાગની શાળાઓના વિદ્યાર્થીઓને પ્રદર્શન નિહાળવા આમંત્રિત કરાયા છે. પ્રથમ દિવસે આવેલા વિદ્યાર્થીઓના શિક્ષકે પ્રતિક્રિયા આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વિદ્યાર્થીઓને શાળાએથી લાવવા અને પરત મૂકવા માટે બસની સુવિધા પણ વિજ્ઞાન નગરી દ્વારા ઉપલબ્ધ કરાઈ છે. રસ ધરાવતા લોકોને પ્રદર્શન નિહાળવાની જાહેર અપીલ કરાઈ છે.
આપણને બંનેને મજા આવશે. હા, પણ એકચ્યુઅલમાં તમે જુઓ ને તો અમારું ઇસરોનું કામ એ છે જ નહીં. અમારું ઇસરોનું કામ એ છે કે સેટેલાઇટની જે સ્પેસ ટેકનોલોજી છે એનો ઉપયોગ કરી અને ભારત દેશના ખૂણે ખૂણે આવેલા ગામોમાં અને જેને કહેવાય ને કે દૂર દરાજમાં રહેતા લોકોને અમે કઈ રીતે એને ફાયદો આપી શકીએ અને એનું જીવન ધોરણ ઊંચું કરી શકીએ. તો એના માટે ડૉક્ટર વિક્રમ સારાભાઈએ ઇસરોની સ્થાપના કરી. આ જે Isro છે એના જુદા જુદા જે યુનિટ છે એમાંનું એક જે કહેવાય ને કે જે 6-7 અમારા મુખ્ય મથકો છે એમાંનું એક છે એ અમદાવાદ ખાતે આવેલું સ્પેસ એપ્લિકેશન સેન્ટર છે. આ સ્પેસ એપ્લિકેશન સેન્ટરના અમે વિક્રમ સારાભાઈ સ્પેસ એક્ઝિબિશનમાંથી સાયન્ટિસ્ટ, સાયન્સ કોમ્યુનિકેટર અને ટેકનિશિયનની ટીમ અહીં તમારા પાસે આવેલ છે. આ જે અમારું એક્ઝિબિશન જે લાગી રહ્યું છે એ દરમિયાન તમને ઇસરોની જે સ્થાપના થઈ જે 1969ની 15 ઓગસ્ટે, ત્યારે જે અમારા ઇસરોનું જે પહેલું રોકેટ અમે બનાવ્યું ત્યારથી શરૂ કરી અને 16મી જાન્યુઆરીએ, કદાચ કોઈને ખબર હશે કે નહીં ખબર નહીં, પણ અમે સ્પેસ ડોકિંગ કર્યું. બે સેટેલાઇટને અવકાશની અંદર જુદા રાખી અને એને અમે ભેગા કર્યા. જે તમને સ્પેસ લેબ જે છે અત્યારે ઇન્ટરનેશનલ સ્પેસ જે સ્ટેશન છે એ જે બને છે એવું સેમ ભારત દેશનું 2040ની અંદર આશરે આપણે ભારતીય અંતરિક્ષ સ્ટેશન બનાવવાનું છે, એની આ શરૂઆત છે.
છે. અને ખાસ કરીને એક વસ્તુ કહીશ કે ક્યારે એવું ના કરશો કે ગવર્મેન્ટે મારા માટે શું કર્યું, સ્કૂલે મારા માટે શું કર્યું, દેશે મારા માટે શું કર્યું, એ મગજમાં ના લાવશો. એક વખત દિલ ઉપર હાથ રાખીને એમ કહેજો, મેં દેશ માટે શું કર્યું, મેં મારા ગામ માટે શું કર્યું, મેં મારી સ્કૂલ માટે શું કર્યું. બસ એક વખત વિચારજો અને પછી તમારે જે એક્શન લેવા એ લેજો. પહેલા કહેવત છે ને કે આપણું આંગણું સાફ કરો તો ગામ અને દેશ એની વેળે સાફ થઈ જશે. તો પહેલા આપણે આપણું કામ કરો, થોડી વધારે માહિતી મળે. જેમ કહેવાય ને કે આવતું ભવિષ્ય, જે દરેક દેશોની રેસ હોય છે ને, નંબર વધશે. અને ખાસ કરીને એક વસ્તુ કહીશ કે ક્યારે એવું ના કરશો કે ગવર્મેન્ટે મારા માટે શું કર્યું, સ્કૂલે મારા માટે શું કર્યું, દેશે મારા માટે શું કર્યું, એ મગજમાં ના લાવશો. એક વખત દિલ ઉપર હાથ રાખીને એમ કહેજો, મેં દેશ માટે શું કર્યું, મેં મારા ગામ માટે શું કર્યું, મેં મારી સ્કૂલ માટે શું કર્યું. બસ એક વખત વિચારજો અને પછી તમારે જે એક્શન લેવા એ લેજો. પહેલા કહેવત છે ને કે આપણું આંગણું સાફ કરો તો ગામ અને દેશ એની વેળે સાફ થઈ જશે. તો પહેલા આપણે આપણું કામ કરો.